સુરતમાં સીએ એસોસિએશનનો સૌથી મોટો આરોપ, વેપારીઓના જીએસટીનો ડેટા ઓનલાઈન વેચવાનું દેશવ્યાપી રેકેટ. દસ હજારના પેકેજમાં વેચાઈ રહ્યા છે જીએસટી ડેટા. સુરત સીએએસએસનો નાણામંત્રીને પત્ર. ડેટાનું વેચાણ કરનાર ડેટા સોલ્યુશન ગેંગનું દિલ્હી, ગાઝિયાબાદ અને નોઈડામાં હબ. કેન્દ્રીય નાણામંત્રીને મોકલવામાં આવેલો ઔપચારિક પત્ર ચર્ચાનો વિષય બન્યો. આ પત્રમાં ગુડ્સ એન્ડ સર્વિસ એટલે કે જીએસટી વ્યવસ્થાનો ગંભીર ખામીઓનો ઉલ્લેખ કરાયો. જીએસટીઆર એકનો ડેટા રૂપિયા આઠ હજારથી દસ હજાર સુધીમાં વેચાઈ રહ્યો છે. ટુ બી, થ્રી બી અને ઈ વે બિલનો ડેટા ત્રણ મહિનાના પેકેજ રૂપે રૂપિયા પંદર હજારમાં વેચવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ.
મારું નામ હાર્દિક કાકડિયા છે. હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશનનો પ્રમુખ છું.
હાર્દિકભાઈ, ડેટા લીક થવાનો મામલો સામે આવ્યો છે, કઈ રીતનો આખો મામલો છે ને તમને ક્યારે ખબર પડી છે, શું કાર્યવાહી કરવામાં આવી?
ડેટા લીકનો મામલો અમને ડિસેમ્બર મહિનામાં ખ્યાલ આવ્યો હતો, ડિસેમ્બર બે હજાર ચોવીસમાં. પણ આ મુદ્દે ઘણો હોબાળો પણ થયો હતો ટ્વિટર પર, જ્યારે ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં આ વસ્તુને નેશનલના બીજા વિસ્તારમાં પણ ખબર પડી હતી. તો અમે એટલે અત્યાર સુધી રજૂઆત નથી કરી, કારણ કે અમારી પાસે પ્રૂફ નહોતા. અને હવે અમારી પાસે પ્રૂફ આવ્યા છે, તો પ્રૂફના બેસિસ પર અમે આ પોલિસી મેટર છે, એટલે હવે નીચલા લેવલના કોઈ પણ અધિકારીઓને અમે જણાવીએ તો એ ફાજલ મહેનત કરવાની થાય, એટલે અમે એને ત્યાં મોકલી છે Ministry of Finance, Government of ઇન્ડિયાને.
ક્યાં ક્યાં ચાલી રહ્યા છે ને પેકેજ ખાસ કરીને શું થવો છે આ કૌભાંડો?
પેકેજમાં જોઈએ તો સેલ્સનો ડેટા કરીએ, જીએસટીઆરનો જે ઈવે બિલ, ઇનવોઇસ કોઈ પણ માધ્યમથી એકત્રિત થતો હોય, તો જીએસટીઆર વનનો ડેટા જે છે ખાસ કરીને આઠ હજાર રૂપિયાથી શરૂ થઈને જેટલી ડિટેલ માગો એ પ્રમાણે વીસ હજાર રૂપિયા સુધી અવેલેબલ થાય છે.
ડેટા લીકની વાત કરીએ તો અમારી પાસે ડિસેમ્બરથી આ ડિટેલ્સ આવતી હતી. અમે ડેટા કલેક્ટ કરતા હતા કે ડેટા કઈ રીતના ને શું શું રેટથી લીકેજ થાય છે. તો એમાં એવી ખબર પડી છે કે તમારા જે વેપારીઓ છે આપણે, તો વેપારીઓના જે સેલ્સના ડેટા છે કે એ લોકો કયા કયા ગ્રાહકોને માલ વેચે છે અને એ માલની રેટ કેટલો હોય છે, તો એ બધા ડેટા બી લીક થાય છે. અને સાથે સાથે એ લોકો ક્યાંથી સોર્સિંગ કરે છે, કયા રેટથી સોર્સિંગ કરે છે, એ બી ડેટા લીકેજ થઈ રહ્યો છે.
વેપાર ધંધામાં કેવો અસર પડી શકે છે ડેટા લીક થવાથી?
આના પરિણામે તો બહુ ભયાનક સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. એનું કારણ એવું છે કે તમે કેટલા રેટથી પ્રોડક્ટ વેચો છો અને કેટલા રેટથી પ્રોડક્ટ લાવો છો. જે નાના નાના વેપારીઓ છે અને મોટી મોટી કંપનીઓ હોય છે, કોઈ ઇન્ટરનેશનલ કંપનીઓ છે કે જે એ લોકોને બી ખ્યાલ આવી જતો હોય છે કે ભાઈ આ રેટથી અહીંયાથી આ રીતનો બિઝનેસ થાય છે, તો એ લોકો રેટની સાથે અને કસ્ટમરની બી સાથે આ રીતના બધી એક કટથ્રોટ કોમ્પિટિશન બી ઊભી થાય છે. અને બીજું કે નાના નાના વેપારીઓનો બિઝનેસ બંધ થવાનો પણ આરો આવી શકે છે, એવી આ વાત છે જે ડેટા લીકેજની.
ક્યાં ક્યાંથી આ ડેટા લીક થઈ રહ્યા છે, જે હબ ગણાય.
અત્યારે ડેટા લીકેજની વાત કરીએ તો હજુ એ અમે ફાઇનાન્સ મિનિસ્ટ્રીને લખેલું છે કે ભાઈ, આનું ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે ડેટા કોઈ ઓફિસરથી લીક થયેલો છે યા તો કોઈ સાયબર એટેક યા તો કોઈ પ્રોગ્રામરથી ડેટા લીક થાય છે કે કઈ કઈ જગ્યાએથી લીક થાય છે.
હા, ક્યાં ક્યાં અત્યારે જોવા મળી રહ્યા છે લીક થઈ ગયા હોય એવું?
ખોલવાનું છે તમે રેકોર્ડ કરવાના છો?
ક્યાં ક્યાં સિટી, ખાસ ગાઝિયાબાદ એની વાત કરીએ,
આ કેમ બંધ નથી કરવું?
ગાઝિયાબાદ છે, નોઈડા છે. અને તમે એ લોકોને મેસેજ પાસ ઓન કરો કે ભાઈ, અમારે ડેટા જોઈએ છે, તો એ લોકો છ છ મહિનાથી લઈ અને વર્ષ વર્ષ સુધીનું એક પેકેજ પણ આપતા હોય છે તમને.
આખું બંધ કરી દે ને. આ બાજુ મારી તરફ કરો, મારી તરફ.
શું રેટ હોય છે?
પેકેજનો રેટ હોય છે કે તમારે કયા ટાઈપના ડેટા જોઈએ છે, બેઝિક ડિટેલ જોઈએ છે કે with full full descriptions. Basic detail આઠ હજારથી ચાલુ કરી અને બાર હજાર, પંદર હજાર સુધી અને ફૂલ ડિસ્ક્રિપ્શન્સ પ્રોડક્ટ રેટ સાથેની વીસ વીસ હજાર સુધીમાં એ લોકો ડેટા લીકેજ કરે છે.
વધારે ખેંચશો તો ઉપર જાય એમ નહીં, છોડીને છોડી દેવાનું.
જરા.